એસઓજીએ હાઇબ્રિડ ગાંજાના જથ્થા સાથે બે ઈસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. VADODARA એસઓજીએ 15 લાખની કિંમતના ગાંજાનો જથ્થો, મોપેડ અને મોબાઈલ મળી 15.45 લાખનો મુદ્દામાલ કબજે કરી જેપી રોડ પોલીસને સોંપવામાં આવ્યો છે. અગાઉ એનડીપીએસના ગુનામાં ઝડપાયેલો આરોપી આદિબ અબ્દુલ પટેલ રહે શકીલા પાર્ક સોસાયટી, બેસિલ સ્કૂલની સામે, તાંદલજા રોડે એ સુરતથી અજાણ્યા શખ્સ પાસેથી વનસ્પતિજન્ય માદક પદાર્થ હાઇબ્રિડ ગાંજાનો જથ્થો ખરીદી કરી ઘરે લાવી ઝરીના બહેન અબ્દુલ પટેલને સાચવવા આપ્યો છે અને તેના રહેણાંક મકાનમાં સંતાડી રાખ્યો છે. આ હાઇબ્રિડ ગાંજો ઓલ્ડ પાદરા રોડ ઉપર આવેલ પદમ ગુંજન બંગલોઝના કમ્પાઉન્ડ વોલ પાસે જાહેરમાં અબ્દુલ પટેલની ગાડીની ડિક્કીમાંથી મૂકીને હાઇબ્રિડ ગાંજાનો જથ્થો વેચાણ કરતા હોવાની બાતમી એસઓજી પોલીસને 27મી મેના રોજ મળી હતી, જેના આધારે એસઓજી પીઆઈ એસડી રાતડાની સૂચના મુજબ ટીમના માણસોએ બાતમી મુજબના સ્થળ ઉપર રેડ કરી હતી. ત્યારે આ સ્થળ ઉપરથી અબ્દુલને 15 લાખનો 500 ગ્રામ ઉપરાંતનો ગાંજો મળી આવ્યો હતો. એસઓજી પોલીસે અબ્દુલ પટેલ તથા ધ્રુવ ચૌધરીને ઝડપી પાડ્યા હતા, જ્યારે આ આદિબ પટેલ તથા ઝરીના પટેલ નહીં પકડાતા તેમને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. બંને આરોપી પાસેથી એસઓજી પોલીસે ગાંજાનો જથ્થો, મોબાઈલ અને એક્ટિવા મળી રૂપિયા 15.45 લાખનો મુદ્દામાલ કબજે કરીને આગળની કાર્યવાહી માટે જેપી રોડ પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યા છે.